જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 10 થઈ ગયા છે અને મારે જો બીજું બધું કામ તો આજે 10 થયા ને ત્યાં થઈ ગયું છે. અને મીસુબેન ને પ્રિન્સભાઈને તો સવારે વહેલા સ્કૂલે વહી ગયા. તો મીસુબેનને બહુ મોડું થઈ ગયું હતું એટલે કે સવારમાં વ્લોગમાં આવી નહીં. અને અત્યારે જો મેં બધું કામ સારું પૂરું કરી નાખ્યું, તો વહેલું કામ કરીને થોડીક વાર નવરી થઈ ગઈ છું ને તો હું હવે સીધી મશીને જ બેસી જાઉં, કેમ કે હમણાં બ્લાઉઝ વધારે ભેગા થઈ ગયા છે કે ટાઈમ મળ્યો નથી. એકાદી બે વખત જ બેહવાનો વારો આવ્યો છે, કારણ કે કંઈક ને કંઈક કામ આવી જાય છે એટલે કંઈ મશીને બેહવાનો વારો નથી આવતો. તો હું કાલે અત્યારમાં જ 10 થયું તો નવરી થઈ ગઈ ને તો પહેલાં ફટાફટ હવે મશીને જ બેસી જાઉં છું. અને હાલો પહેલાં અહીંયા મારા ઝાડ છે ને થોડાક આ છોડ જે મેં અહીં રાખ્યા છે ને ઓટા ઉપર ને ઓસરીને કોર ઉપર ને એને પહેલાં પાઈ દઉં. હમણાં 2-3 દિવસથી એને પાવાનો કંઈ વારો નથી આવ્યો. જો કે એને તો હું 2 દિવસે ને એમ જ પાઉં છું. કુંડિયામાં હોય ને બહુ પાણીની કેટલી બધી જરૂર ન હોય, ઉનાળો હોય ને તો બહુ જરૂર હોય. તો હાલો ફટાફટ આપણે આ છોડ છે બધા એને પાણી આપી દઈએ અને પછી હું મારા મશીને બેસી જાઉં. તો આ છોડ છે ને એ સાવ સુકાઈ ગયું. તો જો એક ઓલી બાજુ છે ને એ બહુ સરસ છે, એમાં હજી કંઈ વાંધો નથી આવ્યો. અને આને તો ખબર નહીં તડકો લાગી ગયો હોય કે શું થયું. જો કે તડકો તો આવ્યો જ નથી, ચોમાસું હતું ને પછી અમારે ઓસરીમાં તો તડકો બહુ મોડો આવે, ઉનાળો હોય ને તો આવી જાય. તો એ જો હમણાં પાણી રોજ નાખું છું ને એટલે જો બે ડાળખી છે ને થોડી થોડી લીલી થઈ, નકર તમારે કાઢીને એમાં કંઈક બીજું વાવવું હતું, પણ હવે વાંધો નથી. એટલે હું કાલે થોડું થોડું પાણી રોજ નાખી દઉં આમાં બધાયમાં. બધાય જો આ છોડ છે ને આ બધા ઓસરીને કોર ઉપર ને એમ છે ને બધે કુંડિયાને એને પાઈ દઉં. અને આવું જ ઝાડ જો સામે ઓલી બાજુ છે ને એ તો એકદમ સરસ છે, આને જ ખબર નહીં, પણ હવે નહીં વાંધો આવે લગભગ. જો આ લીલા લીલા બે ડાળખી થઈ છે એટલે સરસ મજાનું થઈ જાય. અને જો આ બાજુ આવડું છે ને એ સરસ મજાનું છે હજી તો, અને સરસ છે, એનો દેખાવ એ બહુ મસ્ત આવે છે. આખે આખું લીલું છે ને તો સહેજ સહેજ ઓલું થઈ ગયું છે, પણ આને વાંધો નથી, ઓલું એક જ એવું છે <laughs> સુકાઈ ગયું છે. તો જો અત્યારે ઘડિયાળમાં 11:30 થઈ ગયા છે અને બધું કામ કરીને નવરા થઈ ગયા છે. રસોઈ બની ગઈ છે, રોટલી હમણાં મારા મમ્મીએ કરી લીધી, નવરા થઈ ગયા. અને પછી પોરનું માં લસણ પડ્યું હતું ને તો મારા મમ્મી કે થોડીક જગ્યા છે ને તો મારે લસણની કર્યું કરી અને ખેતરમાં વાવી દઈએ એટલે પછી આવતા વર્ષે હાલે એમ. તો જો અહીંયા લસણ ગયા વર્ષનું અમે રાખ્યું હતું ને તો એ હવે જોઈ છીએ કે જો અમે ગયા વર્ષે આવી રીતે સાચવણી કરીને ગોરામાં રાખ્યું હતું કે એવું ને એવું રહેશે કે નહીં એમ. તો જો એવું ને એવું જ છે, વાંધો નથી. લસણના ગાંઠિયા તો એવા ને એવા જ છે. જો અહીંયા માટલામાં સરસ એવા ને એવા આમ કઠણ જ છે, નકર તો લસણ આપણે ઓમ રાખીએ ને તો ખોટું પડી જાય છે. પણ ગયા વર્ષે અમે આ પહેલી વખત જ એવી ટ્રાય કરી હતી કે થોડાક એમણે આખા પૂરા રાખ્યા હતા અને થોડાક છે ને આમાં રાખ્યું હતું કે કયું સારું રહે એમ. તો વાંધો નથી આ લસણમાં તો. તો હવે કર્યું કરી અને પછી વાવવા માટે તૈયાર કરી નાખીએ. તો જો આવી રીતે આ લસણ છે ને એને અમે જો આમાં માટીમાં આવડું આખી નાઈ નથી, જૂની ગોરો હતો એમાં રાખ્યું અને પછી નીચે લસણ નાખીને પછી ઉપર રાખ નાખી દીધી હતી. જેમ આપણે મગને ને એમ રાખમાં ભરીએ, રાખ ન હોય ને તો ઉપર ધૂળ નાખી દેવાય, એટલે એ લસણ છે ને આખું વરસ માટે એમનેમ જ રહે અને ગાંઠિયો છે ને ખોટો નથી પડતો એમ. તો અમે ગયા આ વર્ષે જ એવી ટ્રાય કરી હતી ને, તો ગયા વર્ષે જ આ લસણની સિઝનમાં જ્યારે લસણ થયું ને ત્યારે જ આમાં રાખી દીધું હતું સાચવવા માટે, થોડાક પૂરા રાખ્યા હતા. જો આમાં એવું ને એવું જ છે, તો હમણાં આમાંથી જો આપણે ચારીને કાઢી લઈએ. અને અહીંયા જો થોડાક આ પૂરા રાખ્યા હતા, તો એ પૂરામાંથી મારી મમ્મી મોટા મોટા ગાંઠિયા કાઢી અને તોડે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાહ, લહણ હારું હારું છે તે વાવી દઈ થોડુંક, કે હારું હારું વીણું છે.
થોડીક અત્યાર સુધી અમે લગ્નમાં નવરા નહોતા એટલે વાવવાનું થોડુંક મોડું થઈ ગયું છે, પણ હાલે કે આપણે ઓમ તો વેચવા માટે તો વાવવું નથી, ખાવા પૂરતું જ કરવાનું છે. એટલે જો અહીંયા અત્યારે વાવી દઈએ તોય હાલે. એટલે અત્યારે જો મારી મમ્મી છે ને પૂરામાંથી ગાંઠિયા બધાય તોડી, મોટા મોટા છે ને કે તોડી લઉં, અને હું આ ગોરામાં છે ને રાગ આ ચારણીને એવું લઈ લીધું છે, એમાં ચારી લઉં એટલે પછી એ પણ નીકળી જાય. તો હાલો ફટાફટ અમે અમારું કામ કરીને કર્યું બધી કરી નાખીએ. તો જ્યાં લસણ છે ને એ બધી મારી મમ્મીએ ભાંગી નાખ્યું અને જો કર્યું સરસ મજાની કરી નાખી છે કર્યું. અને થોડીક વાર પછી છે ને એ ક્યાંય બહાર પવન હોય ને તો અહીંયા દરવાજાની બહાર છે ને લઈ જાઓ, તગારું ભરી લઉં અને વાવલી લઉં. હજી તો થોડાક કર્યું કરવાનું બાકી છે, થોડુંક લસણ જો પડ્યું છે અને થોડુંક આ બધી કરી થઈ ગઈ છે. તો વાવવામાં જો કર્યું જ જોઈએ અને આ ફોતરા હોય એટલે વાવલી નાખીએ તો ફોતરા અલગ થઈ જાય એમ. અને હજી થોડાક જો પૂરામાં ગાંઠિયા છે તો હમણાં ફટાફટી ગાંઠિયા બધા તોડી દઈએ અને પછી સરસ મજાની જો કર્યું થઈ ગયું છે અને કર્યું કર્યું વાવી દઈએ. જો કે અત્યારે વાવીએ એટલે ઉગવાનું તો એ મોડું જ છે, પણ હાલશે કે આપણે વેચવા માટે તો વાવવું નથી, ઘર માટે ખાલી ખાવા માટે વાવવું છે. એટલે મોડું હોય તો મોડું થઈ જાય તોય હાલે. તો ફટાફટ હાલો જો આને તો ઓલા આટલા ગાંઠિયા તોડી લઈએ એટલે તગારું ભરી અને પછી બહાર વાવલી આવીએ, પવન આવે એટલે. એટલે ફોતરા છે આમાંથી અલગ થઈ જાય અને પછી વવલાઈ જાય કર્યું છે સરસ મજાની ચોખ્ખી થઈ જાય અને પછી વાડીએ જઈને બપોર પછી વાડીએ જાય ને તો વાવી દેશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જો હું સ્કૂલેથી આવી ગઈ ને તો સ્કૂલે એને કોટ થેલીમાં નાખ્યો હતો ને તો થેલી ન્યા ન્યા ભૂલાઈ ગઈ.
હા, ઠેલીમાં કોટ નાખ્યો તો ને તો ન્યા ઠેલી ભૂલાઈ ગઈ. કાસ તો આજ હું કઈ પહેરવા નહીં દઉં.
અને બાર્બી વાળા મોજા પહેર્યા.
હા, જો બારબી વાળા મોજા પહેર્યા છે ને એવું સારું સારું જ બધું પહેરવાનું ઓઢવાનું જોઈશે, જેવું તેવું તો ગમતું નથી કઈ. કા સ્કૂલના મોજા છે ને એને બ્લુ કલરના જો સ્કૂલના, પણ એ નથી પહેરવા એને, રોજ અલગ અલગ બીજા પહેરી જવા.
હા,
ઓલા એકના એક પહેરી જાય તો મારે ટેન્શન નહીં કઈ.
તું હેનું શાક બનાવ્યું છે?
આ દેખાતું નથી, રીંગણા છે.
મને ન ભાવે એવું.
એને તો બટેટા સિવાય એનું શાક ભાવતું જ નથી. તો આપણે કે મીસુબેન માટે રોજ કઈ બટેટાનું તો બનાવવાનું ન હોય. અત્યારે જો 5 થઈ ગયા અને સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો રીંગણા લઈને જઈ સુધારવા બેસી ગઈ છું. અને આજે તો શું કહેવાય, આખા વર્ષનો નાના નાના ટૂંકામાં ટૂંકો દિવસ છે. એટલે આજે 21 ડિસેમ્બર છે ને એ ટૂંકામાં ટૂંકો દિવસ છે એમ કહેવામાં આવે છે, એટલે આખા વર્ષનો એમ. તો હમણાં થોડીક વાર થાય ને તો જો કે અંધારું આમ થોડું થવા જ માંડ્યું છે અને 5:30 થાય ને તો લગભગ દિવસ આથમી જાય એવું.
કેટલા છે અટાણે?
અત્યારે 5 થયા છે હજી તો.
5 છે.
હા, એટલે આગળ અંધારું થઈ જવાનું છે. અને બસ મીસુબેનને છે ને આજે કોઈ આપણે કોટ પહેરવા દેવાના નથી, સ્કૂલે ભૂલી ગઈ ને એટલે.
તો હું સ્કૂલે લઈ ગઈ તે નહીં પહેરી.
સ્કૂલેથી લેતી આવી જા.
અને ગાડી લઈને આને મારા ભેગા તો હું આકડી લઈ આવી.
એને તો તાત્કાલિક બધું હાલો એટલે હાલો જ, ક્યાંક જવાનું જ હોય. હાલો ફટાફટ હું રીંગણા સુધારી લઉં અને પછી વઘારી નાખું શાક. અને મીસુબેનને કાલે તો રવિવાર છે, રજા છે, એટલે મજા આવી જાય, કેમ?
હા.
હા, જા એક પાણી ગ્લાસ ભરીએ તેમાં રીંગણા નાખવા જા.
અને હું તો હે ને ભૂલી ગઈ ને કોટ, તો મારી મમ્મી હવે હે ને મને કોટ આપવાની નથી.
આપવાની નથી, હું આપવાની જ નથી એટલે નથી જ.
અને મને પહેરવાય નથી ગમતું, હું નહીં પહેરું.
એને એમ થાય કે ઠંડી લાગે છે, તાર કોટ પહેરવો તો ન હોય, ઠંડી તો લાગતી નથી તને, હે?
હા.
તો જો અત્યારે અમે જમીન નવરા થઈ ગયા છે અને ઘડિયાળમાં 7:30 થયા છે. 7:30 થાય તો તમે જમીન નવરા થઈ જ જાય છે વાસણ ઉટકીને. આજે જો મારા નાના છોકરાની ટોપી બનાવી હતી, તો આવી રીતે મેં ટ્રાય કરી છે. જો કે હું એવું કંઈ ઓછું બનાવું છું, વધારે પડતા મને બ્લાઉઝ જ ફાવે છે, એટલે બ્લાઉઝ જ બનાવવાના હોય મારે. પણ અત્યારે ટ્રાય કરું છું કે હજી ટોપી થઈ જાય કે નહીં. તો જો હવે બનાવી છે, થોડીક અધૂરી છે, હમણાં થઈ જાય ને પછી આખી આખી પછી તમને બતાવું કે કેવી ટોપી મારી કીધે થઈ છે. જો કે આ પહેલી જ ટ્રાય છે, એને શીખું છું એટલે કેવી છે એ તો થાય તો આખી આખી થઈ જાય ને પછી બતાવું. હાલો ફટાફટ થોડીક અધૂરી છે ને તો એ પૂરી કરી લઉં. હમણાં થોડીક વાર પહેલા વિડીયોમાં બતાવી હતી ને કે હું ટોપી બનાવું છું એમ, તો જો સરસ મજાની ટોપી બનીને તૈયાર થઈ ગઈ છે. આજે મેં ટ્રાય કરી શીખવા માટે કે ટોપી બને છે કે નહીં, તો સરસ મજાની બની ગઈ છે. અને મીસુને મેં એમ કીધું, મીસુ તારા માપની બની ગઈ છે. જો મીસુબેનને પહેરાવું ને તોય હાલે એમ છે કે આવી રીતે આમ જો ટોપી બાંધી દઉં એટલે મીસુબેનના માથામાં ટોપી આવી ગઈ. કા કેવી લાગે છે મીસુ?
આવી રીતના ન હોય, આવી રીતના હોય.
આ તો એમ બાંધાય. તો જો મીસુબેન છે ને એની ટોપી બાંધી લીધી છે. અને જોકે મીસુ માટે તો નથી, આ તો નાના છોકરાની હોય એવી છે, પણ મેં તો આવી રીતે ખાલી ટ્રાય જ કરી હતી કે આ થાય કે નહીં એમ. તો ટોપી જો બની તો ગઈ છે, થઈ તો છે, ટોપી જેવું કંઈક લાગે તો છે કે ટોપી બની ગઈ હોય એવું. કા મીસુબેન?
નાના બાવનું હે.
આથી તો નાના બાવની જ હોય ને, તારી થોડી હોય ગઈ. તને તમ થાય ક્યાં કઈ પહેરવું ગમે જ છે?
લાગે નાના બાવનું એમ છે મારી.
હા, અને તને આમ થાય કે કઈ પહેરવું ગમે છે? આજે એટલી ઠંડી છે ને તો એને સ્વેટર નથી પહેર્યું. કા એને સ્વેટર પહેરવું તો ગમતું જ નથી, ઠંડી તો લાગતી જ ન હોય મીસુને જરા કે લાગે છે?
મારે ના.
હે ના રે ના, એને ઠંડી લાગતી જ ન હોય. તો સારું હાલો હવે ટોપી મૂકી દે અને પછી છે ને સુઈ જા. અને આ સાથે જો આજનો વિડીયો અહીંયા
એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કર ભૂલતા નહીં. આવજો.